રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. નમસ્કાર દર્શક મિત્રો, આશા છે કે તમે બધા સ્વસ્થ હશો અને તમારો દિવસ શુભ પસાર થઈ રહ્યો હશે. અમારો પ્રયાસ છે કે તમને સચોટ અને ઉપયોગી માહિતી પૂરી પાડી શકાય. આજે આપણે મીન રાશિના જાતકો માટે જુલાઈ બે હજાર પચીસનું માસિક રાશિફળ વિગતવાર જોઈશું. અમને આશા છે કે આ રાશિફળ તમને તમારા આવનારા મહિનાનું આયોજન કરવામાં મદદરૂપ થશે અને તમે જીવનના દરેક પાસામાં સકારાત્મક રીતે આગળ વધી શકશો. યાદ રાખો, ગ્રહોની ચાલ માત્ર માર્ગદર્શન આપે છે, પરંતુ તમારા પ્રયત્નો અને સકારાત્મક દ્રષ્ટિકોણ જ તમને સફળતાના શિખરે પહોંચાડી શકે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો તથા પરિવાર સાથે પણ શેર કરજો. તમારા પ્રતિભાવો અને પ્રશ્નો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો. આવા જ રસપ્રદ અને ઉપયોગી રાશિફળ તથા અન્ય જ્યોતિષ જાણકારીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. તમારો દિવસ શુભ રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મીન રાશિ જુલાઈ બે હજાર પચીસ માસિક રાશિફળ. સમયગાળો પહેલી જુલાઈ બે હજાર પચીસથી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ. રાશિ સ્વામી દેવગુરુ બૃહસ્પતિ. તત્વ જળ તત્વ. પ્રતીક શક્તિ સમર્પણ, અંતર્જ્ઞાન, કૃપાળુપણું. મીન રાશિના જાતકો માટે જુલાઈ બે હજાર પચીસનો મહિનો આત્મવિશ્વાસ, ભાવનાત્મક સહનશીલતા અને નવી તકોની ભરેલો રહેશે. આ મહિને તમે તમારા અંતર્જ્ઞાન પર ભરોસો રાખીને આગળ વધશો તો ઘણા કાર્યોમાં સફળતા પ્રાપ્ત જરૂરથી થશે. મહિનાની શરૂઆત પહેલી થી દસ જુલાઈ. ભાવનાત્મક ઉર્જા અને સંબંધોનું મહત્વ. જુલાઈ મહિનાની શરૂઆત તમારા માટે ભાવુકતા અને આત્મવિશ્વાસનું મિશ્રણ લઈને આવશે. આ સમયગાળામાં તમે ભૂતકાળની કેટલીક યાદોમાં ખોવાયેલા રહેશો, જે તમારા મન પર અસર કરી શકે છે. જોકે આ ભાવનાત્મક ઉર્જા તમને તમારા સંબંધોને વધુ મજબૂત બનાવવામાં મદદ કરશે. કુટુંબના સભ્યો અને મિત્રો વર્તુળ તરફથી તમને ભરપૂર સહયોગ પ્રાપ્ત થશે, જે તમારા મનોબળને ઊંચું રાખશે. કાર્યક્ષેત્ર. નોકરી કરતા જાતકોને આ સમયગાળામાં નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. આ નવી જવાબદારીઓ તમારી ક્ષમતાઓને પ્રદર્શિત કરવાની તક પૂરી પાડશે, પરંતુ સાથે જ વડીલો અને ઉપરી અધિકારીઓ સાથે સંવાદ કરતી વખતે વિનમ્રતા જાળવવી અત્યંત મહત્વપૂર્ણ છે. તમારી વાણી પર નિયંત્રણ રાખવું અને સૌમ્ય વ્યવહાર કરવો તમને અનુકૂળ પરિણામો જરૂરથી અપાવશે.
ધંધાઓ, વેપાર, વેપારીઓ માટે મહિનાનો પ્રારંભિક સમયગાળો જૂના ક્લાયન્ટ્સ અથવા ભૂતપૂર્વ સહયોગીઓ સાથે પુનઃ સંપર્ક સાધવા માટે શુભ છે. આ સંપર્કો ભવિષ્યમાં નવા વ્યવસાયિક સંબંધો માટે દ્વાર ખોલી શકે છે. જોકે આ સમયે કોઈ પણ નવું મોટું રોકાણ કરવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. હાલ પૂરતું તમારી નાણાકીય સ્થિતિનું મૂલ્યાંકન કરો અને પછીથી યોગ્ય સમય રોકાણનું આયોજન કરો. આર્થિક સ્થિતિ જોઈએ તો આર્થિક દ્રષ્ટિએ ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું આવશ્યક છે. અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે, જેના કારણે બજેટ ખોરવાઈ શકે છે. પૈસાની લેવડ દેવડમાં અત્યંત ચોકસાઈ રાખવી, પણ ખાસ કરીને કોઈને ઉધાર આપતી વખતે અથવા કોઈ પાસેથી ઉધાર લેતી વખતે લેખિત પુરાવા રાખવા હિતાવહ રહેશે. મહિનાનું મધ્ય અગિયાર તારીખથી વીસ જુલાઈ, આર્થિક લાભ અને સંબંધોમાં સમજદારી. મહિનાનો મધ્ય ભાગ તમારા માટે આર્થિક દ્રષ્ટિએ સારો સાબિત થશે. લાંબા સમયથી અટકેલી કોઈ રકમ આ સમયગાળામાં તમને મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને સુધારવામાં ખૂબ જ મદદરૂપ થશે. આવકના સ્ત્રોત, નોકરી અથવા વ્યવસાય સિવાયના અન્ય સ્ત્રોતોમાંથી પણ આવક થવાના શક્યતા રહેલી છે. જો તમે લોન અથવા ગ્રાન્ટ માટે અરજી કરી હોય તો તે મંજૂર થવાની પ્રબળ સંભાવના છે. આ નાણાકીય પ્રવાહ તમને ભવિષ્યની યોજનાઓ માટે પ્રોત્સાહિત કરશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો જીવનસાથી સાથે નાના મોટા મતભેદ થવાની શક્યતા રહેલી છે. જોકે આ પરિસ્થિતિઓને સમજદારી અને શાંતિથી સંભાળવાની, સંબંધોમાં મધુરતા જાળવવાની શકાય છે. તમારી વાતચીતમાં પારદર્શિતા રાખો અને એકબીજાની લાગણીઓને માન આપો. પ્રેમ સંબંધમાં સહેલા રહેલા જાતકો માટે પણ આ સમય સંયમ જાળવવાનો છે. વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો અત્યંત શુભ રહેલો છે. આધ્યાત્મક પરીક્ષાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. તમારી મહેનત રંગ લાવશે. જો કે અભ્યાસની સાથે સાથે પૂરતું ધ્યાન અને આરામ પણ ખૂબ જ જરૂરી છે, જેથી તમે માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહી શકો. સહયોગ, નાના ભાઈ બહેનો સાથે તમારા સંબંધો વધુ ગાઢ બનશે. તેમની સાથે સમય વિતાવવાથી તમને આનંદ મળશે અને પારિવારિક બંધનોની મજબૂતી વધુ થશે. પરિવાર સાથે કોઈ ટૂંકા પ્રવાસનું આયોજન પણ આ સમયગાળામાં થઈ શકે છે, જે બધા માટે યાદગાર સાબિત થશે. મહિનાનો અંત એકવીસ જુલાઈથી એકત્રીસ જુલાઈ, સ્વાસ્થ્ય, યાત્રા અને આધ્યાત્મિકતા. જુલાઈ મહિનાનો અંતિમ સમયગાળો તમારા સ્વાસ્થ્ય, યાત્રા અને આધ્યાત્મિક ઉન્નતિ પર કેન્દ્રિત રહેશે. સ્વાસ્થ્ય, આ સમયગાળામાં તમારું સ્વાસ્થ્ય વિશેષ ધ્યાન રાખવું પડશે. અપૂરતી ઊંઘ અથવા અનિયમિતતા દિનચર્યાને કારણે આંખો અને પાચન શક્તિ સંબંધિત તકલીફો થવાની શક્યતા રહેલી છે. પૂરતી ઊંઘ લેવી, પૌષ્ટિક આહાર લેવો અને હળવી કસરત કરવી તમારા માટે ફાયદાકારક સાબિત થશે. યાત્રા યાત્રાના યોગ બને છે. ખાસ કરીને ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની શક્યતા રહેલી છે. આ યાત્રાઓ તમને માનસિક શાંતિ આપશે અને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ બનાવશે. ટૂંકા અંતરની યાત્રાઓ પણ શક્ય છે, જે તમને રોજિંદા જીવનની એક વિવિધતામાંથી રાહત અપાવશે. ધર્મ ભાવના તમારી આધ્યાત્મિકતામાં વધારો થશે. પૂજાપાઠ, ધ્યાન અને ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. આ સમયગાળામાં તમે આત્મચિંતન અને સ્વવિકાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશો. ધાર્મિક પ્રવૃત્તિમાં ભાગ લેવાથી તમને માનસિક શાંતિ અને સંતોષ મળશે. કાર્યમાં સિદ્ધિ. મહિનાના અંતિમ સપ્તાહમાં તમારા મહત્વના કાર્યોમાં સફળતા મળવાના પ્રબળ યોગ રહેલા છે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તમને સંતોષનો અનુભવ થશે. આ સમયગાળો તમારી મહેનત અને પ્રયત્નોનું ફળ આપશે. ઉપાય અને સૂચનો. તમારા જીવનમાં સુમેળ અને નકા સકારાત્મકતા જાળવી રાખવા માટે નીચેના ઉપાયો અનુસરવા લાભદાયક રહેશે. ગુરુવારના ઉપાયો. દર ગુરુવારે પીળા રંગના કપડાં પહેરો. તે દેવગુરુ બૃહસ્પતિને પ્રસન્ન કરશે અને તમારા માટે શુભ ફળદાયી રહેશે. તેમજ બેસનના લાડુનું દાન કરવું પણ અત્યંત શુભ માનવામાં આવે છે. મંત્ર જાપ જોઈએ તો દરરોજ ઓમ બૃહસ્પતિએ નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો તમારા મનને શાંતિ આપશે અને ગુરુ ગ્રહની શુભ અસર વધારશે. ધ્યાન. દરરોજ વહેલી સવારે ઓછામાં ઓછા દસ મિનિટ ધ્યાન કરવાથી તમારું મન શાંત રહેશે અને એકાગ્રતા વધશે. પિતૃતર્પણ. પિતૃઓને સમર્પિત કાર્યો કરવાથી તમને યશ અને સન્માન પ્રાપ્ત થશે. તેમના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે. સકારાત્મક દિશાઓ અને શુભ તારીખો. આ મહિને તમારી સકારાત્મકતા વધારવા માટે આ બાબતો ધ્યાનમાં રાખો. શ્રેષ્ઠ દિશા. પૂર્વ દિશા તમારા માટે શુભ ફળદાયી રહેશે. મહત્વના કાર્યોની શરૂઆત આ દિશામાં મોં રાખીને કરી શકો છો. શુભ રંગ જોઈએ તો લવંડર, સફેદ અને પીળો રંગ તમારા માટે શુભ રહેશે. આ રંગોના વસ્ત્રો પહેરવાથી અથવા આ રંગોનો ઉપયોગ કરવાથી સકારાત્મક ઉર્જા આકર્ષિત થશે. આર્થિક શુભ દિવસો. જુલાઈ મહિનામાં છ જુલાઈ, તેર જુલાઈ તેમજ એકવીસ જુલાઈ તારીખે આર્થિક વ્યવહારોને રોકાણ માટે શુભ રહેલા છે. પ્રેમ સંબંધ માટે શુભ દિવસો. પ્રેમ સંબંધોમાં મધુરતા અને સુમેળ માટે ત્રણ જુલાઈ, અગિયાર જુલાઈ અને છવ્વીસ જુલાઈની તારીખો અનુકૂળ રહેશે.
મીન રાશિનો જાતકોનો સારાંશ જોઈએ તો જુલાઈ બે હજાર પચીસ મીન રાશિના જાતકો માટે આત્મવિશ્વાસ, ભાવનાત્મક સંતુલન અને નવી તકોથી ભરેલો રહીનો મહિનો છે. આ સમયગાળામાં તમને પ્રેમ, વ્યવસાય અને વ્યક્તિગત વિકાસના ક્ષેત્રમાં નવા અવસરો પ્રાપ્ત થશે. શાંતિથી વિચાર કરીને તમારા અંતર્જ્ઞાન પર ભરોસો રાખીને આગળ વધશો તો લાભ જરૂરથી મળશે. યાદ રાખો, ધીરજ અને દયાથી બધું શક્ય છે. તમારી આંતરિક શક્તિ પર વિશ્વાસ રાખો અને સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, BhaviDarshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.